નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાના લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, રવિવાર આવી ગયો છે અને રવિવાર આવે છે આપણો સન્ડે કોમેન્ટ બોક્સનો વિડીયો. તો સન્ડે કોમેન્ટ બોક્સના એકસો ચુમ્માલીસમાં એપિસોડમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું કે જ્યાં તમે પૂછેલા સવાલના જવાબ આપવાની જરૂર ટ્રાય કરીશ. તો મિત્રો ચાલો સમય નથી બગાડતા, સીધા જોઈએ છીએ કે કેવા સવાલ છે અને કેવા જવાબ મળે છે. તો સૌપ્રથમ પહેલો સવાલ છે એ હરેશભાઈ ધાપા લખે છે કે સર, ટેટ ટુ ની ભરતીના માર્ક્સના આધારે ભરતી માર્ક્સના આધારે જ રહેશે કે જૂની પદ્ધતિ પ્રમાણે ફિફ્ટી ફિફ્ટી? સર જવાબ આપવા નમ્ર વિનંતી. તો ટાટની જો વાત કરવામાં આવે તો ટાટ સેકન્ડરી, ટાટ હાયર સેકન્ડરીની જો લેટેસ્ટ માહિતીની વાત કરવામાં આવે તો લેટેસ્ટ જે ન્યૂઝ મળ્યા છે, ન્યૂઝ આવ્યા છે, તો એ જ છે કે ટાટની હવે પછીની ભરતી જે થવાની છે જે આગામી સમયમાં એ માર્ક્સ આધારિત ભરતી થવાની છે, એવો પરિપત્ર, એવો ઠરાવ થઈ ગયો છે. હવે રહી વાત ટેટની ભરતીની, તો ટેટની ભરતીમાં પચાસ પચાસ ટકા પ્રમાણે જે રેશિયો હતો પહેલાની ભરતીનો, બરોબર, પેલા અગાઉના સમયથી જે ભરતી ચાલી આવતી હતી એ જ ભરતી એ જ પદ્ધતિથી આ ભરતી પણ થશે. એનું રીઝન એક જ છે કે નવી પદ્ધતિથી એક્ઝામ લેવાની નથી, નવા સિસ્ટમથી નવી વસ્તુ આવી કાંઈ આવી નથી અને બે હજાર અગિયાર બે હજાર બારથી જેટલી પણ ટેટ કે ટેટ વન ટેટ ટુની માર્કશીટ છે એને ગણતરીમાં લેવામાં આવેલી છે. એટલા માટે એક રીતે એમ સમજો તો અગિયારથી અગિયાર બારથી તમામે તમામ ઉમેદવારો માટે છે એક જોવા જઈએ તો આ ભરતી છે એક છેલ્લી તક જેવી ભરતી થઈ જશે, કેમ કે હવે પછી જે કંઈ પણ એક્ઝામ આવશે નવી પદ્ધતિથી આવશે અને હવે પછી કોઈ પણ નવી ભરતી આવશે તો એમાં કદાચ નિયમોમાં ફેરફાર થઈ શકે, પણ હાલના સમયે જે ભરતી થવાની છે એ ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટને આધારે જ થશે, એમાં કોઈ નવા નિયમ આમાં આવશે નહીં, જૂની પદ્ધતિથી જ ભરતી થશે. ત્યારબાદ આગળનો સવાલ છે ગામિત પ્રિયંકા લખે છે કે સર, ગ્રાન્ટેડ જૂના શિક્ષકોની બદલી નિયમનું ક્લેરિફાય કરજો કે કેવું થશે. તો ગ્રાન્ટેડની અંદર જૂના શિક્ષકની ભરતી બાબતનું પણ નોટિફિકેશન તો નહીં, પણ એનો પણ એક ઠરાવ બહાર પડી ગયો છે જે અનુભવ બાબતમાં જે સુધારા વધારા સાથે આવવાનો હતો એ. તો એમાં ટૂંકમાં જો થોડી ઘણી વાત કરવામાં આવે તો જૂના શિક્ષકની ભરતી, જો આ પ્રશ્ન તમને હું વારંવાર કહું છું કેમ કે ઘણા ખરા ઉમેદવારો હજી પણ પ્રશ્ન પૂછે છે કે જૂના શિક્ષકની ભરતી એટલે કોણ? તો જૂના શિક્ષકની ભરતી એટલે એક એવા શિક્ષકો કે જે ગ્રાન્ટેડ શાળાની અંદર નોકરી કરતા હોય, ગ્રાન્ટેડ શાળાની અંદર નોકરી કરતા હોય, હવે નવા નિયમ મુજબ જેમને પાંચ વર્ષ પૂરા થઈ ગયેલા છે એવા તમામે તમામ ઉમેદવારો છે એ જૂના શિક્ષકની ભરતી જ્યારે પણ આવે છે ત્યારે માટે એલિજિબલ બને છે અને ફોર્મ ભરી શકે છે. અને જૂના શિક્ષકની ભરતીને તમે બીજી એમ પણ રીતે કહી શકો કે ગ્રાન્ટેડમાં એક પ્રકારની બદલી, બરોબર, એને બીજી કોઈ રીતે બદલી થઈ શકતી નથી, પણ હા જૂના શિક્ષકની ભરતી દ્વારા એ પોતાના પસંદગીના વતનની અંદર છે એ જિલ્લામાં જઈ શકતા હોય છે જો જગ્યા ખાલી હોય તો, અને એમાં પણ સિનિયોરિટી યાદી મુજબ એમનો વારો આવતો હોય તો આ પ્રમાણે જૂના શિક્ષકની ભરતી થતી હોય છે. તો આ હતી વાત ટૂંકમાં જૂના શિક્ષકની ભરતી બાબતમાં. ત્યારબાદ આગળનો સવાલ છે મેથ્સ બાય વાઘેલા લખે છે કે સર, આપણે સિક્સ ટુ એટ ગવર્મેન્ટ મળે અને નવ દસ ગ્રાન્ટેડ મળે તો કયું લેવું કયું લેવું અને જો ગ્રાન્ટેડ લેવાય લઈએ અને ફાજલ થઈએ તો આપણને નોકરીમાંથી કાઢી ઘર ભેગા કરે, શું શું હોય કહેજો સર પ્લીઝ. તો વાઘેલાભાઈ, છ થી આઠમાંથી તમે નવ દસ કે અગિયાર બાર ગ્રાન્ટેડમાં લાગો છો અને ગ્રાન્ટેડમાં લાગ્યા બાદ થોડાક સમય પછી વર્ગ ઘટાડાને કારણે કે કોઈ બીજા કોઈ બીજી સિચ્યુએશનને કારણે તમને જો તમે જો ફાજલ પડો છો તો હવે હવેથી ફાજલનું રક્ષણ મળી ગયું છે. નવી ભરતીમાં લાગેલા તમામ ઉમેદવારો સુધી બધાને જ ફાજલનું રક્ષણ આપી દેવામાં આવેલું છે. એટલે કે તમે ફાજલ પડો છો તો અમુક જ સમયની અંદર છે તમને બીજી શાળાની અંદર છે એ ફાળવણી કરી દેવામાં આવે છે, તમને બીજી શાળા ફાળવી દેવામાં આવે છે. તમે ઘરે ભેગા એટલે કે ઘર ભેગા થઈ જતા નથી, તમે છે એ બીજી શાળામાં નોકરી કરતા થઈ જાવ છો. હા, વચ્ચે થોડો ઘણો કદાચ સમયગાળો થોડોક લાગતો હોય તો અલગ વાત છે, પણ થોડાક જ સમયમાં તમને બીજી જગ્યાએ છે એ મૂકી દેતા હોય છે. આવો ફાજલ બાબતનો નિર્ણય ઠરાવ છે એ થઈ ગયેલો છે ને એના માટે મેં ડિટેલમાં એક વિડીયો બનાવીને માહિતી આપેલી છે, ચેનલમાં સર્ચ કરી લેજો ફાજલ ઠરાવ B R Variya, આ ટાઈપનો કંઈક તમને માહિતી મળી જશે. ત્યારબાદ આગળનો સવાલ છે ડીપી પટેલ લખે છે કે નમસ્કાર ભાવેશભાઈ, પ્રાઇમરી જોબ ચાલુ હોય અને હાયર સેકન્ડરીમાં મેરિટ લિસ્ટમાં વારો આવી જતો હોય તો પ્રાઇમરીમાં રાજીનામું રાજીનામું ક્યારે મૂકી શકાય, એક પગાર ભરવો પડે કે નહીં? તો આમાં સૌપ્રથમ એ વાત કરવામાં આવે કે પ્રાઇમરીમાં હોય અને હાયર સેકન્ડરીમાં તમને લાગી જતી હોય છે. જો એક વસ્તુ સમજજો, અત્યારથી તમને એમ લાગતું હોય ને કે મારો વારો હાયર સેકન્ડરી અંદર આવી જ જશે તો તમે અત્યારથી પણ રાજીનામું મૂકી શકો છો, તો તમારે નોટિસ પે ભરવો પડશે નહીં. કેમ કે તમારે કંઈક નોટિસ પે હોય ને એ તમે તાત્કાલિક રાજીનામું આપો છો એવી સિચ્યુએશનમાં તમારે ભરવો પડતો હોય છે ને કાં એક કે બે મહિના પહેલા કંઈક તમારે જાણ કરવાની થતી હોય છે એ તમે કરી ન હોય, આ પ્રકારની સિચ્યુએશનમાં તમારે લગભગ નોટિસ પે ભરવો પડતો હોય છે. એટલે એક રીતે એમ સમજો કે તમને લાગે છે કે તમારું મેરિટ સારું છે, આવી જશે વારો, તો અત્યારથી તમે એક અરજી આપીને રાજીનામું મૂકી દો, તમને કોઈ નોટિસ પે ભરવાનો કોઈ લગભગ પ્રોબ્લેમ આવે નહીં. પણ હા, જો આગળની વાત કરવામાં આવે તો ભરતી સમય, કેમ કે અત્યારથી રાજીનામું મૂકવું છે એક પ્રકારે પાગલપંથી કહેવાય, એ હું કરવાનું કહીશ નહીં. પણ જ્યારે પણ ભરતી આવે છે, ભરતીનો જ્યારે વારો આવે છે, કોલ લેટર મળી જાય છે, સ્કૂલ સિલેક્શન થઈ જાય છે, ત્યાં સુધી તમારે રાહ જોવાની છે. સ્કૂલ સિલેક્શન થયા બાદ તમે રાજીનામાની પ્રોસેસ કરી શકો છો. કેમ કે સ્કૂલ સિલેક્શન પછી જો આપણે શાળા ફાળવણી પત્ર કે મળવું, નોકરી મળવી, આમાં જાજો સમય જતો નથી. તો એ સમયગાળા દરમિયાન તમે તમારી રાજીનામાની પ્રોસેસ કરજો અને અહીં તમે છે નવી નોકરીમાં લાગી જાઓ. આ પ્રકારની વસ્તુ રહેતી હોય છે અને નોટિસ ભરવાનો લગભગ થતો હોય છે. તમે એના માટે છે તમારા કોઈ જૂના શિક્ષકો અહીંયા હોય છે જે સર્કલમાં, એમને પૂછી એમને પૂછી શકો છો, એમના આધારે તમને બધી એની માહિતી મળી જશે. ત્યારબાદ આગળનો સવાલ છે જિજ્ઞા રામ લખે છે કે સર, ભરતીમાં ઓબીસી માટે જગ્યાના સત્યાવીસ ટકા અનામત હોય હોય એન્ડ એ પ્રમાણે જોવા જઈએ તો એક થી પાંચમાં પાંચ હજારની ભરતીમાં ઓબીસી માટે તેરસો પચાસ આવશે. ધન્યવાદ. તો જો દરેક ભરતી હોય છે એ ભરતીની અંદર છે જગ્યાઓ જે આવતી હોય છે અનામત કેટેગરીને આધારે જ એમાં જગ્યાઓની ફાળવણી કરવામાં આવતી હોય છે. એટલે કે એસસી, એસટી, ઓબીસી, ઓપનની જે જગ્યા મળતી હોય છે એ પણ અનામત પ્રમાણે મળવાપાત્ર થતી હોય છે, મળે છે. અને સાથોસાથ ત્રીસ ટકા ફિમેલનો જે રેશિયો રહેલો છે એ પણ મળવાપાત્ર થતી હોય છે અને એ પ્રમાણે જગ્યા મળતી હોય છે. હવે તમે વાત કરી છે પ્રાઇમરીની, તો પ્રાઇમરીમાં જો તમે કીધું પાંચ હજારની સામે સત્યાવીસ ટકાના તેરસો પચાસ ભરતી આવે ના આવે, એનું એક જ રીઝન તમને કહું છું, એટલે નો આવે એનું બીજું એનું કારણ એ જ છે કે પ્રાઇમરી અંદર છે ને વધ અને ઘટ એ બે પ્રકારની ભરતી કરવામાં આવે છે, બધાને ખ્યાલ હશે આ વસ્તુની. તો વધ અને ઘટની જે ભરતી થાય છે ને એના આધારે એ ડિવાઈડ ઘણી બધી જગ્યાઓ થઈ જતી હોય છે. કેમ કે ઘટની જે ભરતી થાય છે એ મોટા ભાગે છે, એટલે કે એ ભરતી જે હોય છે કેટેગરીની ભરતી હોય છે, અને કેટેગરીની ભરતીની જગ્યાઓ જે કંઈ પણ હોય છે એ કેટેગરીમાં જાય છે, અને ત્યારબાદ જેટલી પણ જગ્યાઓ નવી હોય છે, નવી વધેલી જગ્યાઓ હોય છે, એને પછી ડિવાઈડ કરવામાં આવે છે કેટેગરી પ્રમાણે, ઓપન એમાં આવી જતા હોય છે અને એ પ્રમાણે ભરતી કરતા હોય છે. એટલે એમનો સમજો કે પાંચ હજારમાંથી છે એક જ ભરતીની અંદર તેરસો પચાસ એક સાથે આવી જાય, બે ભાગ પડશે વધ અને ઘટ, અને એ પ્રમાણે છે ડિવાઈડ થઈને ભરતીની જગ્યા જે કંઈ પણ મળવાપાત્ર થતી હશે એ આવશે. ત્યારબાદ આગળનો સવાલ છે એ જુબિન મેલોડિયસ લખે છે કે સર, બીકેએમયુ યુનિવર્સિટીમાં અમારે બીએડનું ડિગ્રી સર્ટિફિકેટ નહીં આવ્યું, વેરિફિકેશનમાં પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ ચાલશે કે નહીં? તો જો આવ્યું જ ન હોય ને તો એવા એવા સંજોગોમાં છે પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ ચાલી જતું હોય છે, એમાં કોઈ ઇશ્યુ આવતો નથી. પણ બને ત્યાં સુધી છે એ તમારું ઓરિજિનલ ડિગ્રી સર્ટિફિકેટ માટેની અરજી કરી દો અને જે કંઈ પણ પ્રોસેસ થતી હોય છે પ્રોસેસ કરાવી દો, કેમ કે તમને આગળના સમયમાં એની જરૂર તો પડશે જ. તે હાલ પૂરતી ચાલી જાય, એમાં કોઈ ઇશ્યુ આવતો નથી, પણ મેં કીધું મુજબ તમે છે એ પ્રોસેસ કરી દેજો. ત્યારબાદ આગળનો સવાલ છે અશ્વિન રાઠોડ લખે છે કે સર, જ્ઞાન સહાયકને કાયમી કરવાના ચાન્સ ખરા ફ્યુચરમાં? ઝીરો ટકા. તમે જ્ઞાન સહાયકની જે ભરતી નોટિફિકેશન જે કંઈ પણ હશે એ તમે વાંચ્યું હશે, એમાં સ્પષ્ટ ઉલ્લેખ લખેલો છે કે અગિયાર માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે આ ભરતી કરવામાં આવેલી છે, કોન્ટ્રાક્ટ બેઝ આ ભરતી કરવામાં આવેલી છે અને અગિયાર માસે તમને છૂટા પણ કરી દેવામાં આવે છે. તો આગળના સમયમાં આગળ જતા છે એ કાયમી કરવાનો ચાન્સ તો એમાં બનતો છે જ નહીં. એટલે એ પ્રકારની કોઈ જેટલા પણ કદાચ કોઈને મનમાં હોય કે આ પ્રકારની ભરતી જે કરે છે એની પહેલા જ્ઞાન સહાયકના જે ઉમેદવારો છે એમને કાયમી કરી દેશે, એના ચાન્સ મારા નોલેજ પ્રમાણે તો ઝીરો ટકા છે, એટલે એવી વાત આવશે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે પ્રતિક સોજાસરા લખે છે, રોજાસરા લખે છે સોરી, હાલ નવ થી બારમાં જ્ઞાન સહાયક ભરતીના ફોર્મ ભરાઈ રહ્યા છે, તે ભરતી પણ માર્ક્સ માત્ર માર્ક્સના આધારે જ થાય છે અને કાયમી ભરતી પણ આ રીતે જ થશે, તો પછી એક મહિનો કાયમી ભરતીમાં મોડું શા માટે? તો એનું એક જ રીઝન હોઈ શકે એવું માનું છું, કેમ કે બધી તમે કીધું એ મુજબ ભરતી બંનેની સરખી થાય છે. જ્ઞાન સહાયકની ભરતી પણ માર્ક્સ આધારિત થવાની મતલબ થાય છે અને આગામી ભરતી જે થશે એ પણ માર્ક્સ આધારિત જ ભરતી થશે. મોડું થવાનું એક જ માત્ર કારણ હોઈ શકે છે કે ક્રમિક ભરતી જે કરવાના છે એના આધારે થોડુંક મોડું થયું હોય અને એના આધારે જે જાહેરાત આપવાની છે એ બની શકે એવી રીતના કે ક્રમિક ભરતીના આધારે ગેપના સમયમાં જે ભરતીની જાહેરાત કરવાના છે એ થાય. અને આ એક જ રીઝન મને દેખાય છે કે જેના કારણે હોઈ શકે. બાકી બીજા પણ ઘણા બધા કોઈક રીઝન હશે, ટેકનિકલ હોય છે કે બીજા કોઈ રીતના હોય છે રીઝન, તો જ આ પ્રકારની વસ્તુ થતી હોય છે, બરાબર? એટલે એ રીઝન છે. પણ મેં કીધું એ મુજબ આ એક મુખ્ય મેન મેઇન રીઝન દેખાય છે કે જેનાથી છે એ ટાટની ભરતી અને જ્ઞાન સહાયકની ભરતી અલગ અલગ રીતે થતી હોય છે. ત્યારબાદ આગળનો સવાલ છે સમીર સર લખે છે કે મેં ગ્રાન્ટેડ એન શાળામાં જાન્યુઆરીથી મે સુધી ટાટ હાયર સેકન્ડરીમાં જ્ઞાન સહાયક તરીકે કામ કર્યું છે અને પછી અચાનક જૂનમાં કીધું કે તમે તમને રિન્યુ કરવાના નથી અને મને સંતોષકારકનું પ્રમાણપત્ર આપ્યું નથી અને કોઈ પણ કારણ બતાવ્યું નથી, તો હવે મારે આ પ્રમાણપત્ર મેળવવા માટે શું કરવું? જો આપણને ના પાડે તો શું કરવું? તમે આમાં કાંઈ જ કરી શકો નહીં. જ્ઞાન સહાયકની જે ભરતીના જે નિયમો આવ્યા તેમાં સ્પષ્ટ ઉલ્લેખ લખેલો હતો જ તે કે અગિયાર માસના કરાર પૂરા થયા બાદ જો એ જ્ઞાન સહાયકને રિન્યુ માટે તમારે લેવાના થતા હોય છે તો એ જ્ઞાન સહાયકને તમારે સંતોષકારક કામગીરી બાબતનું એક પ્રમાણપત્ર આપવાનું રહેશે. અને આ પ્રમાણપત્ર છે એ સરકારી શાળાઓમાં આચાર્ય અને એસએમડીસીના સભ્યો અંતર્ગત અને ગ્રાન્ટ શાળા હોય છે તો સંચાલક મંડળ જે આવતું હોય છે એમને એ નક્કી કરશે કે એમને એ પ્રમાણપત્ર આપવાનું છે કે નહીં. જો એને લાગે છે આપવા જેવું છે તો એ આપશે, નથી આપવા જેવું તો નહીં આપે. એમાં તમે કાંઈ જ કરી શકશો નહીં. અને નથી આપ્યું તો તમે જ્ઞાન સહાયકને તરીકે એ આગામી કંઈક એક બે કે ત્રણ વર્ષ સુધી કંઈક એમ છે કે એમાં તમે ફોર્મ નથી ભરી શકતા, કેમ કે તમને એ પ્રમાણપત્ર મળેલું નથી. એ પ્રમાણપત્ર મળવું ખૂબ જરૂરી છે, સિમ્પલ વસ્તુ છે. ના પાડે છે તો તમે એમાં કંઈ જ વસ્તુ કરી શકો નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે, મેથ્સભાઈ વાઘેલા લખે છે કે સર, આપણે જ્યારે ટીચર બનીએ, પાંચ વર્ષ પૂરા થયા હોય અને પછી પ્રમોશન માટેની એક્ઝામ પાસ કરીએ તો એમાં ફરીથી પાંચ પૂરા કરવા પડે કે શું હોય, કહેજો પ્લીઝ સર. તો પ્રમોશન માટેની જો વાત કરવામાં આવે તો પહેલા જે આપણા જે ફિક્સના પાંચ વર્ષ પૂરા થાય છે તો ફિક્સના પાંચ વર્ષ છે એ સળંગ નોકરી માટે ગણતરી લેવામાં આવેલી છે. ઉપધો માટે પણ એને પાંચ વર્ષ ગણતરી લેવામાં આવેલા છે. તો ફરીવાર તમારે બધી વસ્તુ પાંચ વર્ષ ગણવાની હોતી નથી. પેલા એ સિસ્ટમ હતી, મતલબ કે પેલા એ પ્રકારનું હતું કે પાંચ વર્ષ જે ફિક્સના હતા એ કશી જગ્યાએ ગણાતા હતા નહીં, અને એને કારણે છે પાંચ વર્ષ નોકરી પૂરી કર્યા પછી બીજા નવ વર્ષ કાઢો ત્યારે તમને પ્રથમ ઉપધો મળતો હતો, જે હવે નથી. હવે કન્ટિન્યુ તમારા નવમા વર્ષે તમને ઉપધો મળવાપાત્ર થતું હોય છે અને એ સમયગાળા દરમિયાન તમારે જે કંઈ પણ પ્રમોશન માટેની એક્ઝામ આવતી હોય છે પાસ કરવી પડે છે. જેમ કે તમારે ખાતાકીય એક્ઝામ પાસ કરવી પડે છે અને triple C plus exam pass કરવી પડે છે, તો જ તમે છે આગળ જે કંઈ પ્રમોશન છે, ઉપદો છે, આ બધી જગ્યાએ આ બધી વસ્તુ કામ આવતી હોય છે. પણ ફરીવાર પાંચ વર્ષ એમાં ગણાતા નથી. ત્યારબાદ આગળનો સવાલ છે, પોકર સર લખે છે, પોકર સર, માર્કને આધારે ભરતી થશે તો સમાન માર્ક્સ વાળાને બહુ લોસ થશે, કેમ કે સમાન માર્ક્સ વાળા બહુ બધા વિદ્યાર્થીઓ છે. આ બકવાસ નિયમ છે શિક્ષણ માટે, તમારું મત જણાવજો. જો એક વસ્તુ સમજો, બદલાવ છે ને એ સમય સમયે જરૂરી છે. એકને એક પદ્ધતિથી કે એકને એક ઢબથી જે વસ્તુ ચાલી આવતી હોય છે પછી બધા છે ને એમાં ને એમાં ફિટ થઈ જાય છે અને નવું આવે છે તો તાત્કાલિક એક્સેપ્ટ પણ કરતા નથી અને તાત્કાલિક એ ગમતું પણ નથી. આની જો વાત કરવામાં આવે ટાટ ભરતીની અંદર તો માર્ક્સ આધારિત ભરતી થશે એવું ઘણા સમયથી છે ને ચર્ચાતું હતું જ તે કે માર્ક્સ આધારિત ભરતીના નિયમો આવવાના છે અને આવશે તે, અને ભરતી માર્ક્સ આધારિત જ થશે, બીજામાં વસ્તુ આવશે નહીં. એ પ્રકારના ચર્ચાઓ, એ પ્રકારના વાતો ઘણા ખરા ગ્રુપોમાં પણ ચાલતી હતી, ફોન અટેન્ડ બધા સાથે વાત પણ મળતી હતી. તો આ ઘણા સમયથી આ વસ્તુ મનમાં ચાલતી હતી અને બદલાવ મેં કીધું એ મુજબ બદલાવ જરૂરી છે અમુક સમય પછી. તો આ બદલાવ જો સારો છે કે ખરાબ છે એ અત્યારથી કહેવું મુશ્કેલ છે. એ તો આપણને આગામી સમયમાં જ ખબર પડશે કે આ જે બદલાવ લાવ્યા છે, નવી પદ્ધતિથી નવી સિસ્ટમથી જે ભરતી કરવાના છે એ કેટલે અંશે યોગ્ય રહે છે, એ તો આપણને આગામી સમયમાં જ ખબર પડશે. કેમ કે હજી તો આ પહેલી ભરતી એના આધારે થવાની છે. આગામી સમયમાં એ બે ત્રણ ત્રણ ચાર બે ત્રણ ત્રણ ચાર જેટલા પણ ભરતી થઈ જાય એના આધાર પછી આપણે અંદાજ કાઢી શકીએ કે આ જે લાવ્યા છે ઠરાવ એ કેવો છે, સારો છે કે ખરાબ છે, ઉમેદવારોના હિતમાં છે કે ઉમેદવારોના હિતમાં નથી. હવે તમે જે કીધું એ મુજબ સમાન માર્ક્સવાળા ઘણા ખરા ઉમેદવારો છે, હા એ વસ્તુ બને છે, સમાન માર્ક્સવાળા ઘણા ખરા ઉમેદવારો છે, તો એમના માટે પણ કોઈક તો રસ્તો હશે જ તે, કોઈક તો રસ્તો કાઢશે જ તે. જેમ કે સમાન માર્ક્સવાળા ઉમેદવારોની છે સમાન ઉંમર જોવા ઉંમર જોવામાં આવે, જે ઉંમરમાં વધારે છે એ આગળ જાય, નીચી ઉંમર હશે એ પાછળ જાય, આ પણ બની શકે. અને એવું પણ કદાચ સમાન બને તો એવા કિસ્સાની અંદર છે એ જેમ જૂના શિક્ષકની ભરતીના ઠરાવમાં કાપવામાં આવેલું છે કે બધી જ વસ્તુ સરખી બનતી હોય છે, તો પછી વ્યક્તિના છે એ નામને આધારે જોવામાં આવે છે, નામના આલ્ફાબેટિક પ્રમાણે, જેમ આલ્ફાબેટિકમાં જે વ્યક્તિ આગળ હશે એમનો પહેલો વારો આવશે. તો આમાં પણ કદાચ આવું બની શકે, એવું કંઈક કાંઈક નિયમ આવે, સમાન માર્ક્સ છે એટલા માટે. પણ મેં તમને કીધું એ મુજબ મારો મત મેં તમને જણાવ્યો કે સારો છે કે ખરાબ છે એ બાબતે કહેવું અત્યારે હાલ પૂરતી યોગ્ય છે નહીં, કે હાલ પૂરતી એ શક્ય પણ નથી. થોડોક સમય વીતી જવા દો, થોડીક ભરતી થવા દો, તો જ પછી અંદાજ આવી શકે કે આ જે લાવ્યા છે ભરતી, આ જે સિસ્ટમ લાવ્યા છે એ કઈ રીતની છે, સારી છે કે ખરાબ છે, આપણને પછી જ ખબર પડે, હાલ ખબર પડે નહીં. તો બસ મિત્રો, આજ બધા સવાલ હતા આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે સવાલ થાવ કે તમને જવાબ મળી ગયા છે. છતાં પણ કોઈ સવાલ રહી જતો હોય તો નીચે કોમેન્ટ કરી શકો છો, જવાબ આપણને જરૂર ટ્રાય કરીશ. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચવા માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, નીચે તમને ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોડી દેજો, ત્યાં પણ નાની નાની અપડેટ આપતો રહેતો હોઉં છું એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.